નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણામાં સિટી બસ સેવા ફરી શરૂ કરવામાં આવી. મહેસાણા મહાનગરપાલિકા દ્વારા આજથી મુખ્યમંત્રી શહેરી બસ સેવાનો પ્રારંભ કરાયો. અઢાર જેટલી સિટી બસ સેવા ત્યાસી કિલોમીટર વિસ્તારમાં મુસાફરી કરાવશે. મહાનગરપાલિકામાં સમાવેલા તમામ ગામને સિટી બસ સેવાનો લાભ મળશે. એકાવન ચોરસ કિલોમીટરનો વ્યાપ વધ્યો. પ્રથમ તબક્કે ચાર સૂચિત રૂટ નક્કી કરવામાં આવ્યા. રૂટ નંબર એકમાં પાંચોટથી લાખવડ, રૂટ નંબર બેમાં તળેટીથી નુગર, રૂટ નંબર ત્રણમાં બાસણાથી હેડુવા રાજગર, રૂટ નંબર ચારમાં બાસણાથી પાલાવાસણા. આ રૂટમાં આવતા તમામ પોઈન્ટને આવરી લેવામાં આવશે. આજે મુખ્યમંત્રી શહેરી બસ પરિવહન સેવા અંતર્ગત મહેસાણા ખાતે આજે અઢાર જેટલી બસોની સેવા શરૂ કરવામાં આવી છે. મહાનગરપાલિકાના કમિશનર રવિન્દ્ર ખતાલે, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોરે આ બસોને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવી હતી. આ બસ સેવાઓમાં એકસો પચાસ જેટલા બસ સ્ટોપ આવરી લીધા છે. દર પંદર મિનિટે કોઈને કોઈ સ્ટોપ પર બસ મળશે. આ સાથે મહેસાણા બસ સર્વિસની મોબાઈલ પર એપ પણ બનાવવામાં આવી છે, જેના દ્વારા રૂટ, લાઈવ લોકેશન, સમય વગેરે જોઈ શકાશે અને ટિકિટ પણ બુક કરી શકે છે. મહાનગરપાલિકાના કમિશનર રવિન્દ્ર ખતાલે જણાવ્યું હતું કે ત્રણ દિવસ સુધી નાગરિકો બસમાં ફ્રી મુસાફરી કરી શકશે. ટ્રાફિક ઘટાડવા, પોલ્યુશન ઘટાડવા અને સુખાકારી વધારવાનો પ્રયાસ કર્યો છે. મિનિમમ ભાડું પાંચ રૂપિયા અને મહત્તમ રૂપિયા બાવીસ રહેશે. હમણાં અઢાર બસની સેવા શરૂ કરાઈ છે, જે આગળ જતાં છત્રીસ સુધી લઈ જઈ શકાશે. લોકોને પોતાનું વાહન ના લઈ જવું પડે અને બસ સેવાનો ઉપયોગ કરે એ માટે આ પ્રયાસ કરાયો છે. લોકસભા સાંસદ હરિભાઈ પટેલે આ અવસરે નાગરિકોની સુવિધા વધે એ માટે આનંદ વ્યક્ત કર્યો હતો. સિટી બસ ચલાવી રાજ્યસભા સાંસદે લોકોને વધુ સેવાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. લોકોને પેના મળે તે માટે રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયકે સિટી બસ ચલાવી હતી. મહેસાણા મહાનગરપાલિકાની નવીન સિટી બસોને લીલી ઝંડી આપી ઉપસ્થિત મહાનુભાવોએ બસ મુસાફરોને આનંદ માણ્યો હતો. પૂર્વ નગરસેવકો, અધિકારીઓ તથા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Chetan Patel, Mehsana.
કરી રહ્યા છે. અમે બીજા અઢાર બસ માટે પણ પ્રપોઝલ મોકલાવેલી છે અને આયોજન આપણે એવું રાખ્યું છે કે સિટી બસમાં લોકો ત્યારે જ બેસશે જ્યારે એમને ખાતરી હોય કે મને દર પંદર મિનિટમાં, વીસ મિનિટમાં મને બસ મળવાની છે. તો આપણે આયોજન એ રીતે જ કર્યું છે કે આપણે રૂટ ઓછા રાખેલા છે, પણ લગભગ દોઢસો જેટલા આપણા સ્ટોપ રહેશે અલગ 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 વિસ્તારોમાં અને દર પંદર મિનિટ મિનિટે અથવા વીસ મિનિટે ચોક્કસ ત્યાં બસ આવશે. એના માટે આપણે જીપીએસ ટ્રેકિંગ માટે એક એપ બનાવેલું છે. ગૂગલ સ્ટોર પર પણ આપણે આપણું સિટી બસનું એપ મૂક્યું છે, તો નાગરિકો ડાયરેક્ટલી એપથી જ બુકિંગ કરી શકાય, કોઈ બસ ક્યાં છે અત્યારે એ લાઈવ જોઈ શકાય, તેમજ ટિકિટનું પેમેન્ટ પણ ઓનલાઈન કરી શકાય. તો આપણે પ્રયત્ન એ જ છે કે શરૂઆતથી જ આપણે જે સર્વિસ સર્વિસ આપીએ એ ફૂલ પ્રૂફ હોવી જોઈએ. તો અને એમાં આપણે પાસની પણ વ્યવસ્થા રાખેલી છે. જે માસિક પાસ લોકો કાઢશે એમને આપણે એમાં ડિસ્કાઉન્ટ પણ આપશું.
અને બીજો પ્રયત્ન એવો છે કે આપણી જે સર્વિસ છે એ it should become a feeding service. કોઈ ગામડાથી જે આપણી એસટી બસમાં આવે તો તરત એમને ત્યાં જ સિટી બસ મળી જાય, શહેરમાં ક્યાં જવાનું હોય, અને શહેરથી પાછું એમને ગામડે જવાનું હોય તો આ લોકો સિટી બસ લઈને આપણા બસ સ્ટોપ સુધી આવી જાય. બંને નવા અને જૂના બસ સ્ટોપ માટે અમે રિક્વેસ્ટ કરેલી છે કે આપણા બસને હોલ્ડિંગ જગ્યા ત્યાં મળી જાય. તો અત્યારે ટ્રાફિકના જે પ્રશ્ન છે એનું પણ આપણે સોલ્યુશન લાવી શકાય. તો આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત તમામ મહાનુભાવોનું ફરી એક વખત હું સ્વાગત કરું છું અને આપણે કાર્યક્રમમાં આગળ વધીએ.